નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. રાજ્યમાં ગુલાબી ઠંડી અનુભવાઈ રહી છે, ત્યારે નવેમ્બર મહિનામાં અત્યાર સુધી કડકડતી ઠંડીનો અહેસાસ થયો નથી. જો કે વાત કરવામાં આવે તો આગામી સમયમાં અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં હલનચલન થવાની નવી સિસ્ટમો બનવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં તો આ સાથે જ તેમણે નવેમ્બરના બાકીના દિવસો અને ખાસ કરીને ડિસેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં આવનારા પલટા, હાડ થીજવતી ઠંડી અને માવઠા વિશેષ પણ વિગતવાર માહિતી આપી છે. ત્યારે વાત કરવામાં આવે તો બેન દરિયામાં ઉદ્ભવનારી સિસ્ટમો ગુજરાતના વાતાવરણ પર અસર અંતે તેમણે જણાવ્યું કે આ સાથે જ કઈ કઈ તારીખો દરમિયાન પારો ગગડશે અને પણ આગાહી કરવામાં આવી છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે વાત કરવામાં તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે કાલથી વાદળો આવવાની શક્યતા રહેશે, તો લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે. સવારના ભાગમાં ઠંડી રહેશે, જ્યારે 25 નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહેશે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો આ સિસ્ટમ ચક્રવાત બની શકે તેવી શક્યતાઓ છે. ઉપરાંત અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર બનવાની શક્યતા છે. ત્યારે પરંતુ તેમને માર્ગ ગુજરાત તરફ નહીં હોય. આ સિસ્ટમોના લીધે ધીમે ધીમે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.